નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલી છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને સાઠ ટકા આખા જોવા મળશે. વાત કરીએ મોડલની તો બે હજાર છનું મોડલ છે. વન ઓનર આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને બેતાલીસ એચપીનું જોવા મળશે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને નેવું ટકા કંપની ફિટિંગ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. સો ટકા પાવરફુલ હાઇડ્રોલિક છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને બનાવેલ કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિશાલભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ કે જોવા મળશે ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વિશાલભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય નવા નવા વીડિયો જોવા માટે તો કરી લેજો, અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.